રાજ્ય સરકાર દ્વારા માવઠાના કારણે ખેડૂતોનું જે નુકસાન થયું છે એની સહાય માટે પેકેજની જાહેરાત કર્યા પછી પણ ખેડૂતોને એવું લાગી રહ્યું છે કે આ પેકેજ અપૂરતું છે, આનાથી મારું ભલું થાય એમ નથી. એટલે ગઈકાલે rajkot જિલ્લાના વિછિયા અને કોટડા સાંગાણીના અરડોઈ ગામે બે ખેડૂતોએ પોતાની જિંદગી ટૂંકાવી છે. હું બંને મૃતક ખેડૂતોના આત્માને શાંતિ મળે એવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરું છું અને સાથે સાથે સરકારશ્રીને પણ વિનંતી કરું છું કે હજુ સમયસર ખેડૂતોનું પાક ધિરાણ સંપૂર્ણ માફ કરવાની જાહેરાત કરો. ખેડૂતો સંપૂર્ણ પાક નિષ્ફળ જવાને કારણે આર્થિક સંકળામણમાં આવ્યા છે, બરબાદ થયા છે, ત્યારે દિલમાં દયા રાખીને સહાય પેકેજને બદલે ખેડૂતોનું પાક ધિરાણ નાબૂદ કરવાનો જાહેરાત કરો. અને સાથે સાથે માગણી કરું છું કે આ તમામ ખેડૂત પરિવારોને રાજ્ય સરકાર દ્વારા પચીસ પચીસ લાખ રૂપિયાની એના પરિવારને સહાય કરવામાં આવે, જેથી પરિવાર નોંધારો ન થાય, પરિવાર બચે.